હે સપનું રે આવ્યું સપનું રે, સપના એ મને છેતર્યો રે, સપનું રે આવ્યું સપનું રે. હે, ઘડીકમાં હું ક્યાં હતો, ઘડીકમાં તો ખાટલે બેઠો. સપનું છે કે કાંઈ ખબર પડતી નથી. એ અંજુ,
એ હું છે?
એ અહીંયા આવી તો,
એ આવું.
અહીંયા આવ તારે ને.
હું બોલો હવે,
એ મને આજ એવું સપનું આવ્યું, એવું સપનું આવ્યું, વાત ન કરે એવું સપનું આવ્યું.
કેવું સપનું આવ્યું?
એ હું સકડાના ઠાઠીએ બેઠો હતો ને સકડો હાલતો હતો, બોલ.
બસ ઈ જ કામ હતું ને તમારે. મારે કેટલું બધું કામ છે હજી, રોટલા બનાવવાના, વાસણ ઉટકવાના, સંધવારી કાઢવાની. તમે બેઠો, હું તો જાઉં.
પણ ઘડીક બેસ તો ખરી.
તમે બેઠો ને એકલા એકલા સપના જોયા કરો, મારે રાંધવાનું બાકી છે હજી.
એ ઉભી હતો, બોલા દાદા કોણ આવે?
એટલે આમ તો છે અહીંયા ઘરે.
હે અંજુ, તારા હગા છે?
ના ના,
જે હોય ઈ મહેમાન છે, જા તું ચા પાણીની તૈયારી કર.
એ હારું.
એ આવો દાદા આવો.
એ આવ્યો છો ને.
કયું ગામ?
એ બટેટા નગર.
હે, બટેટા નગર પહેલી વાર જ નામ સાંભળ્યું. તમારું નામ?
નાનું દાદા.
નાનું દાદા. તો તમારું કોનું કામ છે?
એ મારે અમથાનું કામ છે. અમથો તારું જ નામ ને?
હા દાદા, આમ તો મારું જ નામ. બોલો ને શું કામ છે?
એ બટા પાંચસો રૂપિયા ઉછીના આપ ને.
પાંચસો રૂપિયા ઉછીના?
હા.
હે, કોણ છો તમે?
એ ઉભા રહ્યો અમથાભાઈ, હું ભોલો છું.
હે, પણ ભોલા ત્યાં આવા કપડા હું કામ પહેર્યા?
પણ અમારી નિશાળમાં પડદા છે કે અલગ અલગ કપડા પહેરીને બધાને જવાના.
પણ આ ગઢા માણાને કપડા પહેરીને જવાના?
હા, બધાને ગઢા માણાના કપડા પહેરીને આવવાનું કીધું છે સાહેબે.
સારું, તો પૈસા શું કરવા?
પૈસા વાપરવા જોતા છે.
હા તો વાંધો નહીં, હું પૈસા આપું, તારે કામ કરવાનું છે.
બોલો ને.
તાર સાહેબ ને કહેજે ને મને ત્યાં કામે રાખી દે.
અમથાભાઈ કામે ન રાખે, તમારે ભણવું હોય તો પેલા ધોરણમાં ફોર્મ ભરી ગયો.
લે, આ તો ભોલાનો અવાજ છે.
ભોલાનો અવાજ નહીં, ભોલો જ છે.
લે ભોલા, કેમ આવા કપડા પહેર્યા?
એ અમારી નિશાળમાં પડદા છે, બધાને અલગ અલગ કપડા પહેરીને જવાનું.
હે, હું વાત છે.
એક કામ કરજે, તું ભોલાને પાંચસો રૂપિયા દેજે, હું વાડીએ આંટો મારતા આવું.
એ હારું. હે ભોલા, તાર પાંચસો રૂપિયા હું કરવા?
મારે વાપરવા જોતા છે પાંચસો રૂપિયા.
હારું, બેઠું લેતા આવું.
હે, આજ પાંચસો રૂપિયા વાપરવાનો મેળ આવી જશે.
હાલે, બહુ ઝાઝા પૈસા ન વપરાય.
કેમ વીસ રૂપિયા જ તે?
મારી પાસે એટલા જ છે ભોલા.
એ વાંધો નહીં, વીસ તો વીસ. હાલો ભાભી, હું નિશાળ જાઉં ને બધા છોકરા ભેગા થઈ જાય છે.
એ હારું. લ્યો બોલો, ભોલો કેવો છે? કેવા કપડા પહેરીને આવ્યો? હું તો ઓળખી નો શકી.
હે બોલો, મેં વાડીમાં ખડ કાઢી નાખ્યું. મેં મારા માણસને મોકલ્યો છે ગામમાં મોરસું ખાતર લેવા અને પાવડર લેવા. જો હબ લઈને આવે ને તો સારું, કેમ કે અમે અમારી સિંગમાં નાખી દેવી ને તો અમારે કોઈને ન હોય ને એવી સિંગ થઈ જાય. પણ મારો માણસ ગયો નહીં રહ્યો, હજી નો આવ્યો.
લ્યો બટકા દાદા, મોરસ અને પાવડર.
હે, આ હું આવ્યો તું?
મોરસ અને પાવડર.
એ મેં તને મોરસ નહોતી કીધી, મોરસિયું ખાતર કીધું તું અને સફર પાવડર કીધો તો.
પણ બટકા દાદા, ન્યા ન્યા દુકાને છે ને મોરસિયા ખાતરની ઠેલી હતી ની, તે હું દોઢ કિલો મોરસ લઈને આવ્યો. ઓય બાપા,
પણ તું આ મોરસ શું કામ લાવ્યો?
તે તમે બટકા દાદા મોરસ કીધી તે હું મોરસ લઈને જ આવું ને.
કવે કાક ને કરે કાક.
ઓય બાપા,
એ મેં મોરસ નહોતી મગાવી, મેં મોરસિયા ખાતરની ઠેલી મગાવી હતી.
એ બટકા દાદા, હું દુકાને ગયો કે નહીં તેને આખી ઠેલી હતી નહીં, તે હું દોઢ કિલો મોરસ લઈને આવ્યો.
એ પણ તને ખબર ન પડે હું આખી ઠેલી શું કરવા મગાવતો હોવ એમ?
તમે બટકા દાદા છે ને આ ખાતર એમ ઠેલી એવું કઈ બોલ્યા નહોતા, તમે ખાલી એમ બોલેલા હતા કે મોરસ યુ લેતો એટલે જો હું મોરસ લઈને આવ્યો.
એ પણ મોરસિયું એટલે મોરસિયું ખાતર કીધું તું મેં તને.
લ્યો બોલો, એનો વાંક છે તોય મને ખી ખીજાય.
એ હારું, મોરસ કેટલા ની લાવ્યો?
એ હું સિત્તેર રૂપિયાની મોરસ લાવ્યો.
એ જાતો પાછી દઈ આય અને સિત્તેર રૂપિયા લેતો આય.
ના રે ના બટકા દાદા, હું હવે પાછો નહીં જાવ, એ દુકાન વાળો મને ખીજાય.
તો એક કામ કર, મોરસ મુકતા આય અને દાંતડી લેતો આય.
હા એ હારું હાલો, પણ હું દાંતડી લાવું કે દાંતડું લાવું? ઓય બાપા,
તને ખબર ન પડે હું કહું એટલું કર, મોરસ મુકતા આય અને દાંતડી લેતો આય.
મને તો એમ થયું કે શીંગું વાઢવાની હશે એટલે હું કહું છું. ઓય બાપા,
હજી સમજાવું છું, હજી ઊંધું ઊંધું જ કરે. એ સિંગમાંથી ખડ કાઢવાનું છે, સિંગ વાઢવાની નથી.
પણ સીધી રીતે કહી દો ને બટકા દાદા, એમાં ધોલું હું લેવા મારો છો કે શીંગું માંથી ખડ કાઢવાનું છે એમ.
તો તને ખબર ન પડે? એ હવે તું જાને.
લ્યો હું જાઉં.
એ દેવા, ઉભો રે ઉભો રે. હે બટકા દાદા, તમે બે હવારના શું બાંધો છો?
એ મેં મારા માણસને સવારે મોકલ્યો ગામમાં, એ મોરસિયું ખાતર લેવા, તે મોરસ લઈને આવ્યો.
હા હા, ઈ તો ખાલી મોરસ લઈને જ આવ્યો ને.
હા,
હું તો પાણીમાં મોરસ, પછી સાની ભૂકી, દૂધ, આખી સા કમ્પ્લીટ લઈને આવ્યો.
શું કામ?
મને એમ કે તમે હવારના સા પીધા વગર ના આવશો.
એ તો પણ લાવીને
કેટલી આપું?
અહીંયા કેટલા સીવી?
તમે બે જણા.
તો તને ખબર ન પડે બે જણા છે તો બે ને દઉં એમ.
એ હારું લ્યો.
વાહ બટકા દાદા,
બસ.
હારી ચા. એ બાપા ગરમ લાગે.
પેલા પી લ્યો. તો બટકા દાદા લાવો સાના એકસો સાઠ રૂપિયા.
હે, કેમ એકસો ને સાઠ રૂપિયા?
આ તમારી માટે હું સ્પેશિયલ બનાવીને લાવ્યો તો.
કે હા, એટલે ચાનો સ્વાદ આવે છે. એ હારું, હાલે.
તો પછી
પણ રાજુભાઈ, આ સ્પેશિયલ ચા થોડી છે, આપણે દરરોજ પીવી એવી તો છે.
તમને સાના સ્વાદમાં ખબર પડે કાંઈ?
ના ના
આ સા શેની બનાવીને લાવ્યો ઈ?
ના ના.
આપણે દિવાલમાં કલર કરીએ ને એની સા છે.
હે, લાય મારા પૈસા લઈ.
એ પૈસા હું નથી દેવાનો હો.
હવે ગામમાં વસ્તુ લેવા પછી જાવ, પેલા દાડિયાનું કહેતા આવું. ઓય બાપા, ઓય બાપા. હે, રકબીનો ઘા કોને કર્યો? લે કોણ છે લે? હંતાન રકબીને ઘા હું કામ કરો? બાધુ હોય તો સામે ઉયાવો ને ખબર પડે.
એલા બટકા દાદા ઉભા હું કામ રહી ગયા? ઓલો રાજ્ય જોવો તો આમ વટી ગયો.
એ ઉભો રે, આમ જો તો ખરી, મિસ્ટેક થઈ ગઈ.
હું મિસ્ટેક થઈ ગઈ?
આમ જો,
પણ હું છે ન્યા?
એ ઓલા આમથાને રકેબી વાગી ગઈ.
હે એ અમથાભાઈ, રકેબીનો ઘા અમે નથી કર્યો. ઓય બાપા,
પણ તું દોઢો થામા ને.
અરે બાય બટકા દાદા, ઈ કઈ દેવું હારું, નકર ખોટે ખોટું આપણું નામ આવે.
હમ બટકા ડોહાએ ને એના માણસે જ રકબીનો ઘા કરેલો છે. હમણાં એની ખબર જોવો તમે.
એ બટકા દાદા, અમથાભાઈ અહીંયા આવીને કઈ પૂછે ને તો તમે હાસુ કહી ન દેતા કે રકેબીનો ઘા આપણે કર્યો એમ. ઓય બાપા,
એ તું દોઢો ન થાતો, તું હબ હબ કહી દેશો.
હું હવે કાંઈ નહીં કહું.
એ હારું. ઓય બાપા,
ઓય બાપા,
રકબી હુલાવો મારી.
એ રકેબી અમે તમને નથી મારી.
તો અહીંયા મારી સિવાય છે કોઈ બીજું?
એ અમથા, રકેબી અમે તને નહોતા મારતા, રકેબી અમે ઘાત નથી કરી. ઓય બાપા,
આ રકબી કોની છે?
રકેબી તો મારી છે.
તો આ તમારી સિવાય કોણ ઘા કરે? ઓય બાપા,
તો તારે બાજુ જ છે.
હા બાજુ જ છે.
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ઓય ઓય બાપા,
હે?
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હું છું બટકા દાદા?
આમ તો વયો ગયો.
હા, વયો ગયો.
એ તો મને કાંઈ નહીં થયું. હા.